મહેમાનને આપણે ઘરે રોટલો ખાવા લઈ જવાનું, સારું ઈચ્છા થઈ, પણ ઘરનું સારું માણસ હોય તો લઈ જવાય, નકર તાકાત છે કોઈને ફલિયામ પગ મૂકવા દઈએ. ભાઈ કીધું તેમ ભૂકાર ન કાઢ નાખે. હે કાનજીભાઈ વાત કરતા સાહેબ બહુ સરસ. એક જણો બજારમાં નીકળ્યો તો એક ભાઈ હામાં મળ્યા, રામ રામ. તો કે રામ રામ. કઈ આવ્યા? તો હું તો સવારનો આવ્યો. તો બપોર જમજો આપણે ઘીરે. હે આપણે ઘીરે જમજો, કાંઈ વાંધો નહીં. હવે કહેવાય ગયું, પણ પછી મને એમ થયું કે ઘરના એવા ભટકી ગયા કે પોતાને ઠોટબૂટ કરી લઈએ પણ મહેમાનને ઝપટ કરી લે એવી બીક. એટલે બિચારો બહુ કહેવાય ગયું, હા પાડી, હવે હું કરું? એટલે આવ્યો ઘીરે. એના પત્નીને કીધું હાંભળ્યું. હાંભળ્યું શબ્દ આપણો બહુ સૌરાષ્ટ્રનો સારો છે. હા, પચા બાયું બેઠી હોય ત્યાં જઈને કોઈ પુરુષ એમ કે હાંભળ્યું એટલે એની પત્ની જ જવાબ આપે. તો હાંભળ્યું પચાય હોય લ્યો, પણ બીજી ન બોલે. પચા પુરુષો બેઠા હોય ત્યાં જઈને કોઈ સ્ત્રીએ એમ કે હાંભળ્યું એટલે એની એનો પતિ જ જવાબ આપે. એટલે આણે ઘીરે જઈને કીધું હાંભળ્યું? તો કે હા, એક મહેમાન કે બપોરે ઘીરે જમવા આવવાના છે. તો કે નહીં હો, મહેમાન નહીં, મહેમાનને લઈ આવે એટલે પૂરું થઈ ગયું. હા, હવે વાત પૂરી થઈ ગઈ. બહુ કરગર્યો, તારો ગાન પીપરો તો કે નહીં, જીતરો ભાભો થતોય નહીં. બહુ કરગર્યો, બહુ કરગર્યો. તારે એની પત્ની એટલું કીધું કે લ્યાય પણ એક શરતે. કે તું કઈ શરત હો? તો કે હું પીરહું ખાવાનું, પછી કહેતા નહીં હાથનો આવવા દ્યો ને મુરબો આવવા દ્યો ને દાળ દ્યો ને આથણા દ્યો ને દહીં દ્યો ને. અરે ઓલો કે મારો ફેરો હતી માગો, વી વર તારા ફેરા કાઢ્યા મને ખબર નથી. માંડવામાં હસ્તમલાપ થયો તો મારી રાડ ફાટી ગઈ હતી કે આ ગાડી ગમે ત્યાં ઊંધું નાખવાની જ છે, આ કોઈ દી કાંઠે પૂગે જ નહીં. અને હું માગતો હોઈશ, આ તો તારી બીકથી હું કોઈને કહેતો જ નથી, પણ આ ઓલાને ભૂલમાં કહેવાય ગયું ને એને હા પાડી, ના પાડી હોતો એનું કારું મોટું. અને લેવો સાહેબ જમ બેઠા જમવા, ભોળિયો રાજા બિચારો ભૂલી ગયો. આથણું આવવા દ્યો, પાપડ આવવા દ્યો, દહીં દેજો, અને મગજમાં રહોડામાં મની નસું ખેંચાવા હોય એની પત્નીની. શરતનો ભંગ કર્યો આણે. વળી કે આ દહીં દ્યો, આથણું દ્યો, ગુંદાના આથણા દ્યો. અને કઢીના પાટિયા ગામડામાં ઠીકરાના પાટિયામાં કઢી કરતા, એ રીડી બાંધીને કઢીનો પાટિયો માર્યો આખો રહોડામાંથી, તો કઢી કઢી ભરાઈ રહ્યો, મૂસ્યું ને પાઇપલું માથે કઢી બધે.
આહા, તો મહેમાનને કહે જો ને મારી દિશા. તો એ વળી મહેમાને શું કીધું કે તારે ઘરેથી બાઈ તો સારી કહેવાય, મારા બેનનો સ્વભાવ તો ઘણો નિર્મળ કહેવાય. તો કા કઢીના પાટિયા મારે તોય તો કે હા, કે કા તો કે આ કઢીને પાટિયા ને બધું ઓહળી જ ગઈ, અમારે ઘરે તો ઓહળું અમારે પડે, પાટિયા તો મારે પણ સાફે અમારે કરવા પડે છે. આમાં તો આવ્યા એ પસ્તાય, નથી આવ્યા એ પસ્તાય છે. સર એક ભાઈને ઘરે મહેમાન લઈને આવ્યો અને પત્નીને કીધું કે સાંભળ્યું તો કાં તો મહેમાન આવ્યા છે અને શીરો કરવો છે. તો કે નહીં, શીરો નહીં થાય, ઘી નથી ઘરમાં. તો પણ હું હમણાં લઈ આવું દુકાનેથી, ઘડીક મહેમાન અહીં બેઠા છે તો હું બરણી લઈને લઈ આવું. એ બરણી લઈને બિચારો જેવો ઘી લેવા ગયો દુકાને, તો રહોડામાંથી બારી લાગ્યું, મહેમાનને સામે બેઠી મોનો શેડો લીધો. આપણે મોના શેડા લેતા ગામડામાં બાયું, ખબર, કોક ગુજરી જાય ને પછી કૂટે. હવે તો સારું થયું, બધું સમય બદલી ગયો, નકર કૂટવાની શોખીન હતી બાયું, કૂટવામાં કૂટવાની રાહ જોઈને બેઠી. એક જણી બાજરો લેવા ગઈ બજારમાં અને કોકની કાંઈ નીકળી તો એ લાજ કાઢીને મંડી કૂટવા, આમ લાંબા લાંબા હાથ કરી કરીને, એમાં બાજરાનો શેડો છૂટી ગયો, તે બાજરાની ધાર થતી આવે. ઓલી બાઈ હતી ને બીજી, એ કૂટતી જાય, રોતી જાય ને કહેતી જાય, બેન તારો બાજરો ઢોરાય, બેન તારો બાજરો ઢોરાય. તો હામી કૂટતી કૂટતી કે તારા બાપાનું હું જાય, તારા બાપાનું મને કૂટવા દે બસ. એટલે એને મોના શેડા લીધા એમ કહેવાતું. અને આપણે ખરખરે જતા, આ ખરખરામાં ગોટો બહુ કરતા ઘણા ઘણા માણસો. મારા મિત્રના એક બા ગુજરી ગયા અને અમે ખરખરે ગયા ને તો અમારી હારે એક ભાઈ હતા ને, એ અમે કંઈક બોલીએ તો વળી એને અમારી મોરથીનો ઉપાડ કર્યો કે બાપા કે પાંચ વર્ષ બેઠા હો તો સારું હતું, હવે એના મા ગુજરી ગયા હતા બોલો. અને આનો ઉપાડ બાપાનો કર્યો પણ બારો. તો એલો ગરદની કે શું કીધું ભાઈ કે બાપા કે પાંચ વર્ષ બેઠા હો તો સારું, તો ઘા બેઠા હો. આ તમારી બાજુમાં જે બીડીના હાંધા કરે છે ને એ મારા બાપુજી જ છે. અને ઓલો લેવાણો કે ત્યાં તમારા ઘરમાં કોણ ગુજરી ગયું? તો કે મારા મા ગુજરી ગયા. હોય નહીં તો કે આખું ગામ બાળીને આવ્યું તોય નહીં. પછી મારો દીકરો કે હોય નહીં. અરે ઓલો કે આખું ગામ બાળીને આવ્યું, મારા મા ગુજરી ગયા. અરે કે હોય નહીં બરાબર, તમારા બા તો પ્રમદી અમારી ડેલી બેઠા બેઠા બજર દેતા હતા. ઓલો કે હવે દે તો કહેજે.
હવે તો માન આવા ગોટા થાય. અને લોકી કરતા ને આપણે ગામડામાં, એ તો મારા અનુભવની વાત કરું. અમે એક ગામડે દસ જણા લોકી કરવા ગયા, આમ ફાળિયામાં ઓઢીને જઈએ ને હો હો કરતા બરાબર બજાર વચ્ચે માંડવીનો ખટારો ભરાય છે. તે ત્રણ ચાર આની કોર તેર્યા ને ત્રણ ચાર આની કોર તેર્યા ને ઊભી ઊભી બજાર લીધી નોખી નોખી આવી. તે એક જણો રોતો રોતો મને કે અવાજ કાં ઓછો થઈ ગયો? આ બનેલી હકીકત. આ રાત જેવું દાબુ છે, પેટ છૂટી વાત કે આરામ કરું. ઓ કરતો કરતો અવાજ કાં મને કે ઓછો થઈ ગયો. તો બે આમ ફાળ્યું ઓછું કર્યું, ત્રણ ચાર જણા આમ જતા હતા. મેં કીધું મારી નાખશે કોકની ઘીરે તો જાવમાં, અહીંયા આવો. પાછા વાળ્યા અને એવા પેટ ભરીને ભૂંડા લાગી ગયા સાહેબ બજારમાં. તે દીથી મેં નક્કી કર્યું કે કોઈની લોકી ન કરવી, ભલે આપણી ન કરે, એ ભૂંડું ન લાગવું. હા, એક ગામના પાદરમાં તો એક જણા પંદર જણા ઉતર્યા મોટરમાંથી. તમને એમ લાગે પંદર જણા બે શકતા છે, આપણે ત્યાં ડીઝલ રિક્ષામાં અઢાર અઢાર બેસે છે. ડીઝલ રિક્ષામાં આપણે ગામડામાં કોણ હાકે છે ક્યાં કોઈ જાણી થઈ ગયું હજી સુધી. હા, ડ્રાઈવર આપણે જોયો જ નથી ક્યાંય એને. સતને આધારે હાલે. હા હા હા, લોબો ઝૂંબો સાહેબ બેઠા હોય, એમાં પાછું બીડિયું જગવી લે ભાઈ. હે, કાઠિયાવાડ કાઠિયાવાડ છે. તે મોટરમાંથી પંદર જણા હેઠા ઉતર્યા ને એક છોકરો ગામના પાદરમાં બેઠો હતો ને કીધું કે ફલાણા ભાઈ ગુજરી ગયા, એનું ઘર જોઈને તો હા લોકી કરવી ને તમારે ખરખર જવું ને તો હા હાલો હું મોર થતો. છોકરો મોર વાહ મારા જેવા પંદર ફાળિયા ઉઠીને ઓ હો કરીને ઉપડ્યા. રસ્તામાં છોકરાને વિચાર આવ્યો કે મારા સાહેબને કહેતો હું શાક પછી લઈ આવી દઈ તમને. છોકરો મોર વાહે આ પંદરનું ટોળું સાહેબના ફળિયામાં છોકરો ગયો ને આ ડખો ગયો વાહ વાય. સાહેબનું આખું ઘર બહાર નીકળી ગયું કે ભાઈ અમારા ઘરમાં કોઈ મર્યું જ નથી. તો ઓલો છોકરો કે તમે મારી વાહે ક્યાં આવ્યો? તો તારી વાહ ન આવી તે ક્યાં જાય, અમે ક્યાં ઘર જોયું છે? હાલો ઓટો ફાળિયા, હાલો પરવાડે છે ત્યાં. એ પાછા ફાળિયા હોય ત્યાં સાહેબ. આ લોકીના રિવાજ હવે નીકળી ગયા, નકર રોવાનો માણસ. એ હા, એ ઘી લેવા ગયો, વાતમાં વાતમાં વયા જાય ક્યાંય ના ક્યાંય હો. મેં કીધું મૂળ વાત તો પકડીએ. હમણાં મોરાર બાપુ બોલ્યા હતા, વાત કરતા કરતા બાપુ કે હું ક્યાંય નીકળી ગયો ને પછી મેં પૂછ્યું કે ક્યાં પૂગ્યા હતા આપણે? તો એક જણ કે બાપુ એ તો તમારે ધ્યાન રાખવાનું હોય, અમારે તો રાખવાનું.
એમ અમારા મિત્રો મિત્રો ધ્યાન રાખેલું સારું. એ જેવો બિચારો બરણી લઈને ઘી લેવા ગયો એટલે મહેમાન બેઠા હતા ને મોનો છેડો લઈને બાઈ મને રોવાય. એટલે મહેમાન કીધું કેમ બેન કાંઈ સમાચાર આવ્યા, કોઈ ગુજરી ગયું? તો કે ના ના. તો કેમ રોવા માંડ્યા? તો કે મને તમારો વાંધો છે. કે બેન અમારો શું વાંધો, અમે તો આગળ બટકું બટકું રોટલો ખાઈને વયા જાઉં ને એમાં અમારો શું વાંધો તમને? તો કે ના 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 ના, મારો ધણી દાતાર છે, મારો પતિ ઉદાર છે, તમને ખવડાવશે પીવરાવશે, પણ કંઈ અટકી જાય, પણ અને અટકી જાય ને ઓલાને પરસે વળી ગયા મહેમાનોને કે આ પણ શું હોય છે? અને વળી પછી બેન પણ હું? તો કે એમ તો દાતાર છે, સુરવીર છે, ખૂબ ખવડાવશે પીવરાવશે, પણ. અને ઓલાને જીવ મીંડા મૂંઝાવા કે આ પણ શું છે આ બેન, પણ હું? પછી કીધું ખવડાવશે પીવરાવશે, તમને ખૂબ સારી રીતે રાખશે, પણ એક એક હાંબેલું મારશે, એને નીમ છે હું, એટલે મને રોવું આવશે, રોવું આવે. તમે હાંબેલા ખમી શકશો? તમારા શરીર દુબળા હાવ. અને એક જણે એક જણાને કીધું આપણા આપણા બાપના તુકારા ખીમા નાના હાંબેલા હું કામ ખમવા જોઈએ, આપણે ક્યાં ખાધું, હજી હાલનું વયા જાય. વયા ગયા. ઓલો ઘી લઈને આવ્યો, મહેમાન ક્યાં? એની પત્ની કે વયા ગયા. પણ કેવી રીતે વયા જાય? ગળાને હમદીને લઈ આવ્યો છું. તો કહું હોયા જાય ને એની પત્ની કે. તો કે કા? કે છ મહિના મેં કકલાટ કર્યો તો એ તમે મને હાંબેલું લેવી દીધું ને શીશમનું. તો કે હા, મહેમાનું કે અમારે લઈ જવું છે. તો અમને પૂછ્યા વિના એમ હાંબેલું દઉં તો એને. અને ઓલો કે આ હા સાડા ત્રણ રૂપિયાના હાંબેલા હારુથી મારા લાખ રૂપિયાના મહેમાનને તગડી મૂક્યા. લાઈવ લાઈવ કરીને ખીલીએ તું ઉતાર્યું અને હળી કાઢી લેતા જાવ લેતા જાવ, કાં તો ઓલા વંડિયું ઠેકતા જાય બિચારા કે આનું કાંઈ ખાધું નથી, વાહે આવીને મારશે. લેતા જાવ લેતા જાવ, કુવા ઠેકતા જાય સાહેબો. પણ નારીને નિંદો નહીં, નારીને આના ઇતિહાસ નોરી સાહેબ. ઇતિહાસ તો જેને ઘરના આંગણા હેંચવા હોય, ઇતિહાસ તો જેને પતિની આબરૂ રાખી હોય, ઘરમાં કાંઈ ન હોય.